મિત્રો, તમને તો ખબર છે, હું તમારો Gj પાંત્રીસ લુણાવાડા વ્લોગ્સ અને હું કરી રહ્યો છું સાત મોગલધામની સાયકલ યાત્રા. અને હું હતો અમદાવાદમાં અને અમદાવાદથી હવે આવી ગયો છું બારેજા ખૂંખાર મેલડી માના મંદિરે. અને ખૂંખાર મેલડી માના મંદિરે કંઈક જોવા લાયક આ મંદિર છે, આ મેલડી માની ગાદી છે અને આ મોટી દેખાય છે મેલડી માની ધજા. અને અહીંયા ગાડી બહુ મોટું ગ્રાઉન્ડ છે આ. અને અહીંયા બહુ બધા ભક્તો આવે છે, પણ રવિવારે જ આવે છે. અને રવિવારે અહીંયા ઊભી રહેવાની પણ જગ્યા મળતી નહીં. આ સામે દેખાય છે એ છે મેલડીમાના ફોટા છે તે અહીંયા ગાડી મસ્તના. અને અહીંયા ગાડી આપણા ખૂંખાર મેલડી માતાજીના ભુવાજી બેસે. અહીંયા ગાડી બહુ બધા ભક્તો બેસે છે. અને આ જગ્યા આવેલી છે બારેજામાં, તો તમે કોઈક વાર આવજો, પણ હા, રવિવારે જ આવવાનું. અને હવે આપણે અહીંયા તો દર્શન કરી લીધા છે અને આપણે જવાનું છે મોગલધામ ભાયલા, જે આવેલું છે બાવળાની નજીક. અને આપણે તો મોગલધામની સાયકલ યાત્રા છે, પણ રસ્તામાં મંદિર આવે છે, જે જે મંદિર આવશે એમના પણ દર્શન હું કરીશ અને તમને બધાને પણ ઘરે બેસીને દર્શન કરાવીશ. તો વિડીયોને જોતા રહેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. મળીએ છીએ આગળ. મિત્રો, તમે બારેજા મેલડીધામ આવો તો અહીંયા ગાડી આવીને સો ટકા દર્શન કરજો. મેં તો દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવું છું. આ છે આપણી સાયકલ જે મૂકી દીધી છે પાર્કિંગમાં, અને અંદર તમે જોઈ શકો છો એ ભક્તો દર્શન કરવા માટે આવે છે. હું તમને અંદર લઈ જઈશ અને માતાજીના દર્શન પણ કરાવીશ. મિત્રો, આ છે મેલડી માતાજીની જે મૂર્તિ, જોઈ લેજો. મેં તો દર્શન કરી લીધા છે, તમે પણ એકવાર દર્શન કરી લો. તમે દર્શન કરવાનું નહીં આવવાના, વિડીયોમાં જોઈ લેજો તો ઘરે બેસીને પણ દર્શન થઈ જશે.
અને વિડીયો સારો લાગ્યો હોય તો એકવાર જય મેલડીમાં જરૂરથી લખી દેજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.